ધર્મેન્દ્રભાઈ કોટવાલ અને આમતક ટીવી ન્યૂઝ ચેનલ દૈનિક પરિવાર દ્વારા ગોતા ખાતે ગણેશ મહોત્સવનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. બાપાને રંગે ચંગે વાતે ગાતે બિરાજમાન કરવામાં આવ્યું હતું. પરિવારના સૌ સભ્યોએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના આરતી વિધિમાં જોડાયા. જાણીતા લેન્ડ ડેવલપર્સ અને રેવન્યુ એડવાઇઝર ધર્મેન્દ્રભાઈ કોટવાલ પરિવાર અને કચ્છ આમતક દૈનિક અને આમતક ટીવી ન્યૂઝ ચેનલ પરિવાર દ્વારા ગઈકાલે ગોતા ખાતે રામભાઈ કોટવાલના નિવાસ સ્થાને ગણપતિ મહોત્સવનું બે દિવસીય આયોજન કરવામાં આવ્યું હતું. સવારે રંગે ચંગે ગજાનન ગણપતિ બાપાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. વાતે ગાતે આ ગણપતિ બાપાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત શાસ્ત્રીની ઉપસ્થિતિમાં પૂજા અર્ચના વિધિ આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભોગ લગાવવામાં આવ્યો હતો અને અલગ અલગ પ્રકારની આરતીઓ પણ કરવામાં આવી હતી અને ગણપતિ મહોત્સવનો રંગે ચંગે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ધર્મેન્દ્રભાઈ કોટવાલ કોટવાલ રાજશ્રીબેન કોટવાલ, રામ કોટવાલ, ફલક કોટવાલ, વિજય ઘેલાણી, પૂજા ઘેલાણી, સમર્થ કોટવાલ, ફોરમ ચંદેર, હિતેન ચંદેર, નયનભાઈ ભાનુશાલી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવી હતી. ખાસ કરીને પારેશ્વર મહાદેવ અમદાવાદ બોડકદેવના જાણીતા શાસ્ત્રી દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર અને પૂજા સાથે પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. ત્યારબાદ આરતી કરવામાં આવી હતી અને ખાસ કરીને ગજાનન ગણપતિ બાપાનું વિશેષ મહત્વ પણ સમજાવવામાં આવ્યું હતું. આજે બપોર પછી રામભાઈ કોટવાલના નિવાસસ્થાને જે બે દિવસીય ગણેશ મહોત્સવ છે તેનું સમાપન કરવામાં આવશે. બાપાને ભાવભીની વિદાય પણ આપવામાં આવશે અને ફરી વખત પધારે તેવું આહવાન પણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં દર્શનનો પણ લાભ લીધો હતો. ખાસ કરીને ગણપતિ બાપા એ વિઘ્નહર્તા બાપા છે, ત્યારે સૌ પરિવાર પર કૃપા હંમેશા બની રહે અને વિઘ્નો દૂર થાય અને ખાસ કરીને સામાજિક અને કૌટુંબિક ક્ષેત્રે ઉત્તરદાયિત્વ વધુ પ્રગાઢ બને તેવી આશા સાથે આજે બાપાને ભાવભીની વિદાય પણ આપવામાં આવી હતી.
पाणि भैरव वंदे कार्तिक गुहा भवानी मणिकर्णिका वक्रतुंड महाकाय सूर्यकोटि समाप्रभा निर्विघ्नं कुरु मे देवा सर्वकार्य। बोलिए सर्वो, बोलिए सर्व कार्य अर्थ सिद्धये।
जम्बू फलचारुभक्षणम् उमासुतं शोकविनाशकारकं नमामि विघ्नेश्वरपादपङ्कजम्। दुर्गा जी का ध्यान करें। नमो देव्यै महादेव्यै शिवायै सततं नमः।